નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
ઓળક ગામની સીમમાંથી ઘેટાની ચોરી થતાં માલધારી દ્વારા lakhtar પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર દાખલ કરાવવામાં આવી. lakhtar તાલુકા ભૂતપૂર્વ ભાજપ પ્રમુખના ખેતરમાં તેઓ રાત્રિ રોકાણ કરવા રોકાયા હતાનું એફઆઈઆરમાં જણાવવામાં આવ્યું. હાલ ઉનાળો શરૂ થયો હોય મોટી સંખ્યામાં કચ્છમાં વસવાટ કરતા માલધારીઓ પોતાના ઘેટા બકરા સહિતના માલઢોર લઈ મહારાષ્ટ્ર તરફ જતા હોય છે, ત્યારે તેઓ રસ્તામાં રાત્રિના રાતવાસો કરતા રોકાવતા રોકાતા હોય છે, ત્યારે ઘણીવાર તેમના માલઢોર ઘેટા બકરાની ચોરી થતી હોય છે. ત્યારે lakhtar પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ એફઆઈઆરમાંથી મળતી માહિતી મુજબ કચ્છ જિલ્લાના ધબડા ગામના માલધારી સામતભાઈ વેલાભાઈ અજાણા દ્વારા લેખિતમાં ફરિયાદ લખાવવામાં આવી છે કે તેઓ lakhtar તાલુકાના ઓળક ગામે જગાભાઈ ધુડાભાઈના ખેતરમાં પોતાના ઘેટા બકરા સાથે રાત કરવા રાતવાસો કરવા રોકાયા હતા. ત્યારે સવારે તેઓ ઉઠ્યા ત્યારે જોયું હતું કે ખેતરમાં પગરખાના નિશાન હતા અને ખેતરના શેઢે મોટરસાયકલના વ્હીલના નિશાન હતા. તેમને ઘેટા બકરાની ચોરી થયાની શંકા જતાં તેમને ઘેટાની ગણતરી કરતા છ ઘેટા ઓછા થયા હતા. આથી સામતભાઈ અજાણા દ્વારા lakhtar પોલીસ સ્ટેશનમાં અ, અજાણ્યા શખ્સો સામે એ, પોતાના ઘેટા ચોરી થયાની ફરિયાદ દાખલ કરાવતા તપાસ અશોકભાઈ ઘાઘરેટિયા દ્વારા ચલાવવામાં આવી રહી છે.